સંતોષ એ જીવનનું સૌથી મોટું ધન છે કન્ટેન્ટમેન્ટ ઇઝ ધ વેલ્થ ઓફ લાઈફ દરેક દિવસ એક નવો આરંભ છે ઇઝ અ ન્યુ મનુષ્યનો પ્રેમ જ દુનિયા જીવંત રાખે છે ઓન્લી હ્યુમન લીપ્સ ધર્લ્ડ લાઈવ બીજાના દુઃખમાં ભાગ લેવો એ સચ્ચી માનવતા છે Participating in the suffering of others is true humanity. Dhiraj e sauthi motu shastra Patience is the biggest weapon. Jivan tonku che pan karuna anand Life is short but kindness is infinite. Vicharuni e badal jivan badli shakay Life can be changed by changing thoughts. પ્રેમ એવી ભાષા છે જે દરેક ને સમજાય છે લેંગ્વેજ દેટ એવરી વન અન્ડરસ્ટેન્ડ દરેક ક્ષણ ને આનંદ થી જીવો લાઈવ એવરી મોમેન્ટ વિથ મનમાં શુદ્ધતા હોય તો જીવન પવિત્ર બને છે ઇફ દેર ઇઝ પ્યોરિટી ઇન માઇન્ડ દેન લાઈફ બીકમ્સ પ્યો બીજાના સુખમાં ખુશ થવું કે જે સાચો આનંદ છે

પણ જે પ્રયત્ન કરે છે લક ઇઝ નોટ ફોર બટ ફોર ટ્રાય મનુષ્યની ઓળખ મુશ્કેલ સમયમાં થાય છે હ્યુમન આઈડેન્ટિટી ટાઈમ્સ હાર્યા વિના જીતનો આનંદ નથી મળતો દેર ઇઝ નો જોય ઇન વિક્ટરી વિદાઉટ ડિફીટ મનમાં આશા રાખો ભગવાન રસ્તો બતાવશે Have hope in your mind, God will show the way. no <inaudible> Failure is a sign of a new beginning. Man should always follow the path of truth. Vichar sara If thoughts are good, then destiny also becomes good. મનુષ્ય પોતાની વિચારસરણી થી જ મહાન બને છે મેન બીકમ્સ ગ્રેટ ઓનલી સમય ગુમાવી દેવું જીવન ગુમાવી દેવું છે ટુ લૂઝ ટાઈમ ઇઝ ટુ લૂઝ લાઈફ સાચો પ્રેમ ક્યારેય બદલાતો નથી ટ્રુ લવ નેવર ચેન્જ માણસે હંમેશા બીજાની મદદ કરવી જોઈએ Man should always help others. Manma vishwas rakho safalta dur nathi. Have faith in your mind, success is not far away. Gussa ma nirnayo nirnay hamesha Decisions taken in anger are always wrong. Santosh shanti no mool srot Contentment is the basic source of peace. દરેક પણ એક નવો શીખવાનો અવસર છે એવરી મોમેન્ટ wealth. સકારાત્મક વિચાર જ જીવનમાં પ્રકાશ લાવે છે ઓનલી પોઝિટિવ થોટ્સ bring light ઇન લાઈફ પ્રેમ અને માફી એ બે સૌથી મોટી શક્તિઓ છે Love and forgiveness are the two greatest powers. Man Keep smiling, your mind will remain calm. Vichar If your thoughts are high, the path will automatically be found. Be patient in every problem. ભગવાન પર વિશ્વાસ રાખો બધું સારું થશે હેવ ફેથ ઇન ફાઇન માનવતા એ સૌથી મોટું ધર્મ છે હ્યુમેનિટી ઇઝ ધ બિગેસ્ટ રિલિજન જીવન એક સફર છે અંત નથી લાઈફ ઇઝ અ જર્ની નોટ ધી એન્ડ માણસે પોતાના મનને જીતવાનું શીખવું જોઈએ मैन शूड लर्न टू कॉकर हिज माइंड ने मान अपे दर्सन अदर्स इज रेस्पेक्टेबल समय अटक तो नथी, अटको नहीं आगो टाइम नेवर स्टॉप्स सो मूव फोर्वर्ड मन शांति सुख बीजू नथी।

જે મનુષ્ય સંતોષી છે તે હંમેશા સુખી છે ધ પર્સન હુ ઇઝ કોન્ટેન્ટ ઇઝ ઓલવેઝ હેપી જીવનમાં હારને સ્વીકારવી એ બુદ્ધિ છે વિઝડમ ઇઝ ટુ એક્સેપ્ટ ડિફીટ ઇન લાઈફ મનુષ્યની સફળતા તેના પ્રયત્નમાં છે મેન સક્સેસ લાઈઝ ઇન હિઝ એફર્ટ્સ દરેક દિવસ ભગવાનની ભેટ છે Every day is a gift from God. Gusso Chokaro, karo, smit vadhare apo. Reduce anger, smile more. Vichar badlo, jivan badli jashay. Change your thoughts, life will change.